દુખદ વાત એ છે કે અત્યાર સુધીમાં આઠ બાળકોના મોત થયા છે બાકીના બાળકોની સારવાર ચાલી રહી છે હાલમાં ત્રણ બાળકો સારવાર હેઠળ છે જેમાંથી બે બાળકો પીઆઈસીયુમાં ગંભીર સ્થિતિમાં છે એક બાળકની તબિયત સુધરતા તેને જનરલ વોર્ડમાં ખસેડવામાં આવ્યો છે સારવાર હેઠળના બાળકોના લોહીના નમૂનાઓ વધુ તપાસ માટે ગાંધીનગર મોકલવામાં આવ્યા છે આ વિસ્તારમાં આરોગ્ય વિભાગે જાગૃતિ અભિયાન શરૂ કર્યું છે અને વાલીઓને અનુરોધ કર્યો છે કે જો બાળકોમાં તાવ ચામડી પર ચાંપા કે નબળાઈ જેવા લક્ષણો દેખાય તો તરત હોસ્પિટલમાં સંપર્ક કરે રોગચાળાને રોકવા માટે વેક્ટર કંટ્રોલ અને જાહેર જાગૃતિના લેવામાં આ ડિઝીઝ છે ગામડાના વિસ્તારમાં ખાસ કરીને જે ટ્રાઇબલ એરિયાઝ છે પંચમહેલ ગોધરા એવા વિસ્તારમાં વધારે જોવા મળે છે કેમ કે ત્યાં કાચા મકાનો હોય છે અને એવા કાચા મકાનોમાં જે ક્રેક્સ એન્ડ ક્રિવાઇસિસ જે હોય છે એમાં આ જે સેન્ડ ફ્લાય નામનું જંતુ હોય છે એ વધારે હોય છે અને સેન્ડફ્લાય જંતુના કડવાથી આ જે વાયરલ એન્કેફ્લાઇટિસનો રોગ થાય છે અને ખાસ કરીને એ લોકોનો ગાય ભેંસનું તબેલા હોય તો એવા પર આ જે ફ્લાય જે ફ્લાય છે એક જાતનો માખી છે તો એ ત્યાં બેસે છે અને એ બાળકોને જ્યારે કડે તો આ શંકાસ્પદ વાયરલ એન્કેફ્લાઇટિસ થઈ શકે છે એવા બાળકોને